એકલા ચાલવાનું શીખી લો, કારણ કે જરૂરી નથી કે આજે તમારી સાથે છે તે કાલે તમારી સાથે હશે. વિશ્વાસ જરૂર કરો લોકો ઉપર, પણ કોઈને એવો મોકો ન આપો કે તે તમને આંધળા જ સમજી લે. ઘણું મુશ્કેલ કામ આપી દીધું છે સમયે મને. કહે છે કે તું બધાનો થઈ ગયો, હવે શોધ તેને જે તારા છે. ખામી પણ વધારે છે, કરામત પણ વધારે છે. શોધવાવાળા, હવે તું વિચાર કે તારે જોઈએ છે શું મારામાં? મળી જાય સરળતાથી તેની ઈચ્છા કોને છે? જીત તો તેની છે જે ભાગ્યમાં લખ્યું જ નથી. ટીપા જેટલું જીવન છે માણસનું, પણ અહંકાર સાગરથી પણ મોટો છે. કડવું છે પણ સત્ય છે. જ્યાં સુધી તમે કામના છો ત્યાં સુધી લોકો તમને ઓળખશે, કારણ કે દીવો સળગાવ્યા પછી માચીસની સળી ફેંકી દેવામાં આવે છે. લોકો તમને નહીં, તમારી સ્થિતિને હાથ મિલાવે છે. સન્માન હંમેશા સમય અને સ્થિતિનું હોય છે, પણ લોકો તેને હંમેશા પોતાનું સમજી લે છે. જેવી રીતે ભગવાન ગણેશની બાજુમાં બેઠેલા ઉંદરને પૂજે છે અને ઘરમાં ઘૂસેલા ઉંદરને મારી નાખવામાં આવે છે. ફક્ત એ વિચારને દુઃખી ન થાઓ કે લોકો મને જરૂરિયાતના સમયે જ યાદ કરે છે, કારણ કે આ સંસાર જરૂરિયાતના હિસાબથી જ ચાલે છે. શિયાળામાં જે તડકાની રાહ જોવામાં આવે છે તે તડકાનો ઉનાળામાં તિરસ્કાર કરવામાં આવે છે. તમારી કિંમત ત્યારે હશે જ્યારે તમારી જરૂરત હશે. જીવી ન શકાય ક્યારેય એ ચાર લોકોના ડરથી. એ ચાર લોકોને ક્યારેય જોયા છે કે તે કેવા દેખાય છે? કોઈની મીઠી વાતોનો ફક્ત એ મતલબ નથી કે તમે તેના માટે ખાસ છો. ક્યારેક ક્યારેક કબૂતરને ખવડાવવા માટે નહીં, પરંતુ પકડવા માટે પણ દાણા નાખવામાં આવે છે. એટલી ઝડપથી દુનિયાની કોઈ વસ્તુ બદલતી નથી જેટલી ઝડપથી માણસની નજર અને નિયત બદલે છે. તે લોકો કોઈના પણ નથી હોતા જે મિત્રો અને સંબંધને કપડાની જેમ બદલે છે. દરેક મનુષ્યનું સપનું હોય છે કે દરેક લોકો તેને ઓળખે, પણ સાથે ચિંતા પણ હોય છે કે તેને કોઈ સાચી રીતે ન ઓળખી લે. એની સાથે રહી શકાય છે જેની તબિયત સારી ન હોય, પણ એની સાથે રહી શકાતું નથી જેની નિયત ખરાબ હોય. કિનારા ઉપર તરતી લાશને જોઈને સમજાયું કે વજન શરીરનો ન હતો, શ્વાસનો હતો. ભગવાન સિવાય કોઈ ઉપર ઉમ્મીદ ન રાખવી. કર્મો સિવાય કોઈ પણનો ડર રાખવો નહીં.
પક્ષીની ભૂખને બે ત્રણ દાણા જોઈએ, પરંતુ મનુષ્યની પ્રકૃતિને તો ખજાનો જોઈએ. મનુષ્યને સૌથી પહેલાં ધનવાન બનવાની ઈચ્છા હોય છે, પછી ખ્યાતિની આશા જાગે છે, પછી તેમાં શક્તિની લાલચ જાગે છે અને છેલ્લે તે શાંતિની શોધમાં માટીમાં મળી જાય છે. મનુષ્ય કેટલો અલગ પ્રકારનો છે. પૈસા કેટલા બેઈમાનીથી ઘરમાં લાવે, પણ તેની ચોકીદારી માટે એક ઈમાનદાર માણસને જ શોધે છે. મનુષ્ય નીચે બેસીને પૈસા ગણે છે, કાલે આટલા હતા, આજે આટલા વધ્યા. ભગવાન હસે છે અને તેના શ્વાસ ગણે છે, કાલે આટલો હતો, આજે આટલો જ વધ્યો છે. દુનિયાના રાત્રિ આશ્રયમાં ખબર નથી કે કેટલા દિવસ રહેવાનું છે. જીતી લો બધાના દિલને, આ જ જીવનનું ઘરેણું છે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.